નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે આપ સતત આવા સોશિયલ મીડિયાની જે સારી બાબતો છે, જે તટસ્થ બાબતો છે, જે પ્રમાણિકપણે બાબતો તમને મળે છે, એને તમે સમર્થન આપો છો. ઘણા બધા મિત્રોના કોમેન્ટ, વોટ્સએપ, કોલ અને વિડીયોની અંદર જે પૂરેપૂરું જોઈ અને એમની જે પ્રતિભાવો આપતા હોય છે એ જાણીને મને ખૂબ આનંદ થાય છે કે લોકો જોવે છે, લોકો અપનાવે છે, લોકો સારી બાબતોને સમર્થન આપે છે. એવું નથી કે ફક્ત ને ફક્ત ભ્રામક પ્રચારોવાળા લોકો, વેચવાવાળા લોકોને જ ઘણી વખત આપણે એવું લાગતું હોય કે એ લોકો બધું વેચીને જતા રહે છે, ફરી પાછા આવે છે, પરંતુ હવે લોકો સમજતા છે અને જે બુદ્ધિશાળી વર્ગ છે એને તો ખૂબ ટૂંક સમયની અંદર જ ખબર પડી જાય છે કે આ ભાઈ ડબલું પકડીને આવ્યા છે અથવા નામ બોલે છે અથવા વેચે છે, એટલે આ ફક્ત ને ફક્ત વચેટીયો છે, વેચવાવાળો છે, કમિશન એજન્ટ છે. અને જ્યાંથી તટસ્થ માહિતી મળે છે, કોઈ પણ બ્રાન્ડના અત્યાર સુધીના ઇતિહાસની અંદર કોઈ પણ બ્રાન્ડ, કોઈ કંપનીના નામ બોલ્યા વગર ફક્ત ટેકનિકલ માહિતી સાથેનો એટલી લાંબી મંજિલ કાપવી મને લાગે ખૂબ અઘરી હોય છે. ઘણી વખત ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે, પણ એ બધામાંથી રસ્તા કાઢી કાઢી અને ખેડૂતોને ટેકનિકલ માહિતી, ખેડૂતો બ્રાન્ડ કરતાં ટેકનિકલ રીતે સમર્થ થાય, ટેકનિકલ રીતે મજબૂત થાય એના માટેનું અભિયાન છે અને આપ સર્વનો સાથ અને સહકાર મળે છે. એ જ ક્રમની અંદર આજ શિયાળુ ઋતુના અગત્યનો પાક એટલે કે ધાણાનો પાક, મસાલા વર્ગમાં જેનું ખૂબ મહત્વ છે અને ઘણા બધા વિસ્તારની અંદર ધાણાનું વાવેતર પણ થાય. ઘણા બધા મિત્રોના પ્રશ્નો પણ આવ્યા હતા કે ભાઈ ધાણાની ખેતીની થોડીક માહિતી આપો. તો શિયાળુ ઋતુની શરૂઆત છે, શરૂ થવાની છે, આપણે આયોજન કરવાનું છે. તો આજના આ માહિતીની અંદર મારે વાત કરવી છે કે ધાણાની ખેતીની અંદર વાવેતરનો સમય કેવો હોઈ શકે, બિયારણ કેટલું વાવવું જોઈએ વીઘા દીઠ, ધાણાની અંદર ખાસ કરીને કેટલા અંતરે વાવવું જોઈએ અને એની અંદર રાસાયણિક ખાતરો અને સાથે જૈવિક ખાતરોનું કેવું કોમ્બિનેશન આપણે ઉપયોગ કરવું જોઈએ, એની સવિસ્તારથી અમારે વિડીયોની અંદર વાત કરવી છે. તો મિત્રો, વીડિયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપ આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો. ત્યારબાદ આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વીડિયો તમને મળતા થઈ જશે અને સમયાંતરે તમે જોઈ અને પદ્ધતિનો પણ અપનાવી શકશો. ત્યારબાદ વીડિયો પૂરેપૂરો જોયા બાદ જો ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો અને વીડિયો ત્યારબાદ શેર પણ કરી દેજો. હવે મિત્રો, ખાસ કરીને ધાણાની જો વાત કરવામાં આવે તો ધાણા મેં કીધું અગત્યનો મસાલા વર્ગનો પાક છે અને ધાણા અને ધાણી ઘણી વખત ખેડૂતોમાં આ પ્રશ્નો પણ આવતા હોય. ઘણા બધા મને ફોન કરે તો ધાણીની ખેતી કરવી અથવા ધાણાની ખેતી કરવી. તો મિત્રો, ધાણા અને ધાણીમાં આમ જોઈએ તો બહુ અંતર નથી, ધાણાની સાઇઝ પ્રમાણે થોડુંક એનું અંતર કહી શકાય. ધાણા અને ધાણીની અંદર ડિફરન્સ એ છે કે ધાણાની જે સાઇઝ એ થોડી મોટી છે અને ધાણી હોય એની થોડીક સાઇઝ નાની હોય છે. ખાસ કરીને ધાણા આપણા વિસ્તારની અંદર બે રીતે વવાતા હોય છે. મોટાભાગે ખાસ કરીને કોથમરી માટે, એટલે લીલા કોથમરી આપણે જે શાકભાજીમાં ઉપયોગ કરીએ એના માટે વવાય, ઘણા બધી ધાણા પકવવા માટે, એટલે શિયાળુ ઋતુ મોટાભાગે પકવવા માટે પણ ધાણાના પાકનું વાવેતર થતું હોય. હવે એના વાવેતરનો સમયની જો વાત કરીએ તો ધાણાનો પાક શિયાળુ પાક છે, ઠંડીનો પાક છે, એટલે ખાસ કરીને 30થી 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જ્યારે થાય ત્યારે જ એને વાવેતર કરવો જોઈએ, તો એનો સારો ઉગાવો આવે. 30થી 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાનની અંદર જો આપણે વાવેતર કરી દઈએ તો ધાણાનો ઉગાવવાની અંદર ખૂબ સારો આપણને ફાયદો. ઘણા મિત્રો ધાણા આખે આખા વાવે, ઘણા ફાડા કરીને વાવતા હોય, તો બંને રીતે પણ મિત્રો વાવેતર કરી શકાય. અને ખાસ કરીને મેં કીધું આમ 30થી 35 ડિગ્રી સેલ્સિયસ વાળું જે કન્સેપ્ટ છે, કારણ કે હવે તો મોબાઈલ થઈ ગયા ને, મોબાઈલની અંદર પણ ટેમ્પરેચર બતાવે, ગરમીના આધારે પણ હવે એટલો અનુમાન આપણે લગાડી શકીએ કે ગરમીનું પ્રમાણ કેવું છે, તો એ આધારે તમે મિત્રો વાવેતર ખાસ કરીને કરવું જોઈએ. બીજું વાવેતરનો સમય જો જોઈએ તો 10થી લઈને 25 નવેમ્બર. હવે આ એક સમય આપણી કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા સંશોધન બેઝ આપણે ભલામણ કરી કે 10થી 25 નવેમ્બરની અંદર જો વાવેતર એ સમયગાળા દરમિયાન કરવામાં આવે તો સારું ઉત્પાદન આપણે ધાણાનું મિત્રો લઈ શકીએ. પણ ઠંડીના અનુલક્ષીને આગળ પાછળ કદાચ 2-5 દિવસો આપણે મિત્રો થતા હોય છે. બીજું બિયારણનો દર, કેટલું બિયારણ વાવવું જોઈએ તો 16 ગુઠાના વીઘે મિત્રો 3.5 કિલોની આસપાસ આપણે બિયારણનું વાવેતર કરવું જોઈએ. ઘણા મિત્રો તો 6 કિલો 7 કિલો વાવતા હોય, પરંતુ અહીંયા સ્પષ્ટ કૃષિ યુનિવર્સિટીઓની ભલામણ છે કે 3.5 કિલોની આજુબાજુ જો આપણે બિયારણ વાવીએ તો 16 ગુઠાના વીઘા તો એ ખૂબ અગત્યનું છે. ઘણી વખત ડબલ વાવેતર કરી અને 3.5ને બદલે 7 કિલો વાવો, છોડનું અંતર ઘટી જાય, ખૂબ ઘાટું વાવેતર થાય તો એ છોડ છે એ લગભગ ગોઠણ કે કમર સુધી ધાણા થઈ જતા હોય અને એમાં પછી ધાણાનો વેજીટેટિવ ગ્રોથ જેને કહીએ ને વૃદ્ધિ વિકાસ ખૂબ થઈ જાય, પણ ફાલ ન આવે, ઉત્પાદન ન મળે. તો એના માટે મિત્રો ખાસ યાદ રાખજો, અંતર ખૂબ જરૂર, કારણ કે એને હવાની અવર જવર મળે, ઓક્સિજન મળે, છોડને પોષણ મળે, આ બધું જરૂરી છે. એટલા માટે જે બિયારણનો દર છે એ ખૂબ વૈજ્ઞાનિક અભિગમથી નક્કી કરવામાં આવે. 3.5 કિલો 16 ગુઠાના વીઘા દીઠ આપણે મિત્રો વાવવું જોઈએ. અને યુનિવર્સિટીઓ જે એક હેક્ટર દીઠ ભલામણ કરે એ ખાસ કરીને જોઈએ અંદાજિત તો 20 કિલોની આજુબાજુ એક હેક્ટરે એટલે કે 100 ગુઠાએ આપણે મિત્રો વાવેતર કરીએ. મેં કીધું એમ ઘાટું વાવેતર કરવાનો જે તમને ખાસ કરીને નુકસાન જાય છે, બિયારણના પૈસા પણ જાય, ઉત્પાદન ઘટે, વધતું નથી, ઉત્પાદન ઘટે, પોષણ એને વધારે દેવું પડે એટલે એ ખર્ચો વધે. તો આ બધા જે ખર્ચા ન વધે, ઘણી વખત ધાણા પાકટ અવસ્થા હોય ત્યારે ઢળી જાય, એટલે જે પાકેલો માલ પણ એની અંદર નુકસાન કરવાનો વારો આવે. તો ઘાટું વાવેતર ન કરતા યોગ્ય વાવેતર, હા 3.5થી 4 કિલો સુધી તમે મિત્રો ધાણા વાવશો તો મને લાગે ખૂબ સારા ઉત્પાદન પણ લઈ શકશો. મિત્રો ધાણાના વાવેતરના અંતરની જો વાત કરીએ, મેં કીધું એમ 3.5-4 કિલો તમે બિયારણ સિલેક્ટ કરો તો ધાણાનું વાવેતર 18 ઇંચની જાળીએ કરવું જોઈએ. ઘણા બધા મિત્રો 16 ઇંચ અથવા 20 ઇંચની જાળીએ પણ કરતા હોય, પણ 18 ઇંચની જે જાળી છે એ ખૂબ અગત્યની છે, એટલે કે 45 સેન્ટીમીટર જેવું અંતર થતું હોય તો 18 ઇંચની જાળીએ આપણે મિત્રો ધાણાના પાકને વાવવાનું છે. ઘણી વખત ઘણા મિત્રો છાંટીને વાવેતર કરતા હોય, તો પદ્ધતિ બદલી છે, ઓટોમેટિક ઓળણી આવી ગઈ, તો છાંટીને વાવેતર કરતા ઓટોમેટિક ઓળણીથી લાઇનની અંદર જ સોવિંગ કરવું જોઈએ, એટલે લાઇનમાં જ આપણે વાવેતર કરીએ તો ખૂબ સારા ઉત્પાદનો લઈ શકીએ. અને આ ખાસ કરીને જે હવાની અવર જવર વધે, તમે લાઇન સોવિંગ કરશો, અંતર યોગ્ય જાળવશો, હવાની અવર જવર વધશે, પોષણ પૂરું મળશે, એટલે ધાણાની ખૂબ સારી ઉત્પાદન શક્તિ વધી જાય, ધાણાનો વૃદ્ધિ, વિકાસ અને ઉત્પાદન આપવાની ક્ષમતામાં પણ વધારો થશે. તો આ ખાસ કાળજીઓ મિત્રો આપણે ધાણાની અંદર લેવી જોઈએ. હવે ધાણાની જાતોનો હું અલગથી એક વિડીયો બનાવીશ, પરંતુ અત્યારે ખાલી તમને હાઇલાઇટ કરી દઉં કે ધાણાની અંદર ત્રણ જાતો ખૂબ મહત્વની છે. ગુજરાત ધાણા એક, જે ખૂબ જૂની જાત છે અને કહેવાય કે ઝીણા દાણાવાળી જાત છે, ધાણી પણ તમે એને કહી શકો ખાસ કરીને. ત્યારબાદ ગુજરાત ધાણા 2નું સંશોધન થયું અને ત્યારબાદ ગુજરાત ધાણા 3 નંબરની variety આવી. એટલે આ ત્રણેય વેરાયટીઓ ખૂબ સારી છે. એમાં ગુજરાત ધાણા 3 નંબરની variety અત્યારે વાવવી હોય તો એ વાવી શકાય અને લગભગ 15થી લઈને 20 મણના એવરેજ ઉતારાવાળી આ જાત છે, એટલે એનું પોટેન્શિયલ ઈલ્ડ પણ યુનિવર્સિટીઓ નક્કી કરવામાં આવ્યું. અને આ જાત જો 3 નંબરની જાત ધાણાની વાવી હોય તો મિત્રો સિલેક્ટ કરી શકો. ઘણી વખત મિત્રો આપણી કૃષિ યુનિવર્સિટીઓમાંથી પણ બિયારણ ઉપલબ્ધ થતું હોય, ઘણી વખત પ્રાઇવેટ સારી કંપનીઓની પણ સ્ટાન્ડર્ડતાવાળું બિયારણ પણ તમે સિલેક્ટ કરી શકો. પણ જે પણ બિયારણ સિલેક્ટ કરો એને બીજ માવજત ખાસ મિત્રો આપી દેજો. કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ અથવા કાર્બોક્સિન પ્લસ થાયરમની seed ટ્રીટમેન્ટ 2થી 2.5 gram 1 કિલો બિયારણ દીઠ આપી અને જો આપણે વાવેતર કરશું તો ફૂગજન્ય રોગો સામે પણ મિત્રો રક્ષણ મેળવી શકશું. હવે અગત્યની અને મહત્વની વાત આવે ખાતર વ્યવસ્થાપન. ધાણાની અંદર પણ khatro ક્યાં ક્યાં નાખવા જોઈએ, આ બધું સિલેક્ટ કર્યું, સમય જોયો, અંતર જોયું, બિયારણ કેટલું જોઈએ, variety કઈ સારી છે, પરંતુ ખાતર કયું નાખવું જોઈએ અને એનો npk નો જે ડોઝ છે એ 30-15-0, આ ડોઝ આપણી કૃષિ યુનિવર્સિટીએ ભલામણ કરી. તો એની અંદર પણ ફરીવાર હું ભલામણ કરી દઉં, ધાણા એ મસાલા વર્ગનો પાક છે, તો સિંગલ સુપર ફોસ્ફેટ આની અંદર પણ મેં અગાઉ પણ કીધું સલ્ફર અને કેલ્શિયમ તત્વો રહેલા છે, તો એ સલ્ફર અને કેલ્શિયમ તત્વોનો કાર્યક્ષમ ઉપયોગ થાય એના માટે સિંગલ સુપર ફોસ્ફેટ આપણે વીઘા દીઠ 16 ગુઠાના વીઘે 15 કિલો નાખવું જોઈએ અને એની સાથે અમોનિયમ સલ્ફેટ ખાસ કરીને 16 ગુઠાના વીઘે 10 કિલો મિત્રો વાપરવું જોઈએ. એટલે સિંગલ સુપર ફોસ્ફેટ 15થી 16 કિલો અને ખાસ કરીને એમોનિયમ સલ્ફેટ એ વીઘા દીઠ 10 કિલો, આ બંનેનું કોમ્બિનેશન જો પાયાની અંદર નાખી દઈએ તો ખૂબ સારા પરિણામો મેળવી શકાય. હવે ઘણા બધા મિત્રોને કદાચ આ ખાતર ઉપલબ્ધ ન હોય તો એના ઓપ્શન તરીકે 20-20-0-13 બેગ સાથે એ ફોટો બતાવું છું, 20-20-0-13 એક વીઘાની અંદર 16 ગુઠાના વીઘે 15 કિલો નાખવું જોઈએ. અને એની સાથે ખાસ કરીને આ 20-20-0-13 વાપરીએ તો જો તમે પોટાશ ખાસ કરીને 8થી 10 કિલો વીઘે વાપરશો તો પણ ફાયદો થઈ જાય, 60%વાળું જે પોટાશ આવે. હવે આના સિવાય મિત્રો આ રાસાયણિક ખાતરોના બે ઓપ્શન આપ્યા, માર્કેટની અંદર ઉપલબ્ધ હોય તો સિંગલ સુપર ફોસ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ અથવા તો 20-20-0-13 પણ મિત્રો આપણે નાખી શકીએ. આની સાથે મિત્રો અગાઉ પણ હું કીધું છે, ફરી કહું છું કે શિયાળુ પાકોની અંદર માઇકોરાઇઝાનો ઉપયોગ કરતા થાવ, થોડા ઘણા અંશે 1-2 વીઘાની અંદર ટ્રાય પણ કરી લ્યો. માઇકોરાઇઝા ખૂબ સારું જૈવિક ખાતર છે જે મૂળના વિકાસની અંદર અને સારી સ્ટાન્ડર્ડતાવાળું બજારમાંથી ખરીદી અને માઇકોરાઇઝા મિત્રો વાપરવું જોઈએ, એના પર તમને સારા પરિણામો મળશે. આના સિવાય જૈવિક બેક્ટેરિયા, જેને જૈવિક ખાતરો કહીએ છીએ, એઝેટોબેક્ટર, પીએસબી, થાયોબેસિલસ સલ્ફરના જે બેક્ટેરિયા, આ બેક્ટેરિયા કલ્ચર પણ 1 એકર દીઠ 2.5 વીઘે, 16 ગુઠાના 2.5 વીઘે 1-1 લીટર એઝેટોબેક્ટર, પીએસબી એટલે ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા અને થાયોબેસિલ એટલે સલ્ફરના બેક્ટેરિયા વાપરવા જોઈએ. મિત્રો, આખી જે વાત હતી ધાણાની ખેતીની વાત હતી. આની અંદર ક્યાંય પણ પ્રશ્ન હોય, કોઈ વસ્તુ તમને સમજાણી ન હોય, ક્યાંય ઉપલબ્ધ ન થતી હોય, તમને કંઈક પ્રશ્ન હોય તો તમારા સોલ્યુશન માટે મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરમાં કોલ કરજો. વોટ્સએપની અંદર નામ, ગામ સાથે આખી વિગત મોકલજો અને પ્રશ્ન મોકલજો. ટ્રાય કરશું વધારે વધારે તમારા સુધી તમને સંતોષકારક જવાબ આપવાના અને ખેતીની પદ્ધતિને સુધારવામાં. બસ આપણો છેલ્લો અંતિમ હેતુ એ છે કે ખેતીની પદ્ધતિઓ સુધરે, ખેતી, ખેડૂત અને ગામડું આ સક્ષમ થાય તો જ આપણે મને લાગે ખેતી પ્રધાન દેશની અંદર ખૂબ સારી રીતે આગળ વધી શકશું. અને આ જ વાત સાથે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. ફરી મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.